જે બ્રિજ જ્યાંથી આમ આદમી પાર્ટીના નેતા pravin ram સામે ગુનો નોંધાયો હતો, એ keshod બ્રિજ પરથી આજે pravin રામે હુંકાર ભર્યો છે અને આવતીકાલે તેઓ પોલીસ સમક્ષ હાજર થવાના છે. તેમની સામે જે ફરિયાદ નોંધાઈ છે તે બાબતે જવાબ લખાવા જવાના છે. તેને લઈને તેમણે કાર્યકરોને અપીલ કરી છે, મોટી સંખ્યામાં ઉમટી જવા માટે કહેવામાં આવ્યું છે. ને જે keshod નો જે અંડરબ્રિજ પાણી ભરાઈ જવાનો આખો મામલો હતો તેમાં અલગ અલગ બેનરો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ લગાવવામાં આવ્યા છે અને શું વાત pravin ram દ્વારા કરવામાં આવી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં junagadhનો keshod ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યો છે. keshodમાં થોડાક દિવસ પહેલાં વરસાદ પડ્યો હતો અને તેના કારણે અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો અને આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા pravin ram છે તે અંડરપાસમાં હોડી લઈને પહોંચ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ થઈ જાય છે સ્થાનિક પોલીસને. સ્થાનિક પોલીસ આ રચનાત્મક વિરોધને અટકાવવાનો પ્રયાસ કરે છે, જેમાં આપ નેતા pravin ram અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. અને આ ઘટના બાદ સાંજ પછી આપ નેતા pravin ram સામે ગુનો નોંધાયો હતો, જેમાં સ્થાનિક સરપંચ દ્વારા આ મામલે pravin ram સામે છેતરપિંડી, વિશ્વાસઘાત સહિત બાબતે ફરિયાદ આપી હતી, જેમાં પોલીસે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને તે મામલે પોલીસે અલગ અલગ કલમો હેઠળ pravin ram સામે ગુનો દાખલ કર્યો હતો. આ ઘટનાથી આમ આદમી પાર્ટીમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને આના જ કારણે હવે પ્રતિકાત્મક વિરોધની શરૂઆત થઈ છે. આમ આદમી પાર્ટીના નેતા pravin ram દ્વારા જે keshod અંડરબ્રિજ જ્યાંથી તેમની સામે ફરિયાદ નોંધાઈ છે ત્યાં પહોંચ્યા હતા અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ બેનરો લગાવવામાં આવ્યા છે. સાથે જ આવતીકાલે તેઓ પોલીસ સ્ટેશનમાં પોતાના જે આ ફરિયાદ નોંધાવા બાબતનો આખો મામલો છે તેમાં જવાબ લખાવા જવાના છે તેવી વાત સામે આવી છે, જેમાં વાજતે ગાજતે ઢોલ નગારા સાથે તેઓ પોલીસ સ્ટેશને પહોંચવાના છે તેવી વાત કહેવાઈ રહી છે અને સમર્થકોને તેમણે શું અપીલ કરી છે તે સાંભળો.
મિત્રો, અમે અત્યારે એક એવી ઐતિહાસિક જગ્યા ઉપર ઊભા છે કે જે ઐતિહાસિક જગ્યા ઉપર બે દિવસ પહેલા હોળી ચલાવવાના મુદ્દે અમારી ઉપર ફરિયાદ થઈ હતી. ભાજપવાળાએ ફરિયાદ કરાવડાવી હતી. જી હા, અમે આખા ભારતમાં આવી ક્યાંય ઘટના નહીં બની હોય કે હોળી ચલાવવા ઉપર ભાજપ ક્યાંય કેસ થાય. ભાજપના રાજમાં હોળી ચલાવવા ઉપર કેસ થાય છે. અમે અત્યારે keshod અંડરબ્રિજ ખાતે છીએ. આ અંડરબ્રિજનું નામ હવે જો કે બદલી નાખ્યું છે. અંડરબ્રિજનું નામ હવે એવું કર્યું છે કે ભ્રષ્ટાચારી ભાજપનો સ્વિમિંગ પુલ. આ ભ્રષ્ટાચારી ભાજપના સ્વિમિંગ પુલમાં અમે એક સાંકેતિક વિરોધ હોળી લઈને કરવા આવ્યા તો ભાજપવાળાએ અમારી ઉપર ફરિયાદ કરી. ત્યારે ભાજપવાળાને કહેવા માંગુ છું કે અમે તમારી ફરિયાદોથી ડરતા નથી, અમે ડરવાના નથી, અમે ઝૂકવાના નથી. અને એટલા માટે કહેવા માંગુ છું કે આવતીકાલે સાડા દસ વાગે અમે બધા સામે ચાલીને અમારા સમર્થકો અને અમારા કાર્યકર્તાઓને સાથે રાખીને અમે આવતીકાલે સાડા દસ વાગે પોલીસ સ્ટેશન આવવાના છે. ભાજપવાળાઓએ અમને ક્યાંય પણ ફાંસીએ ચડાવવા હોય તો ચડાવી દેજો, આવતીકાલે અમે આવીએ છીએ અને આવતીકાલનો દિવસ અમે એફઆઈઆર ઉત્સવ તરીકે ઉજવશું અને આ એફઆઈઆર ઉત્સવમાં હું કેશોદની જનતાને અને તમામ લોકોને ઉપસ્થિત રહેવા માટે નમ્ર અપીલ પણ કરું છું. અને વાત રહી બીજી, ભાજપવાળાઓએ આ હોળી ચલાવી એટલે અમારી ઉપર કેસ કર્યો ને, જાવ આ બીજી હોળી મારે નાખવી છે. આ કાગળની હોળી છે, આ બીજી હોળી નાખવી છે. બીજી હોળી અહીંયા પાણીમાં નાખીશ. હજી બીજી એફઆઈઆર કરવી હોય તો કરી લેજો, જૂની એફઆઈઆરમાં કલમ ઉમેરવી હોય તો ઉમેરી લેજો. આવતીકાલે સાડા દસ વાગે પોલીસ સ્ટેશન સામેથી વાજતે ગાજતે આવું છું. ખામૈયા કરવા હોય તો તૈયાર રહેજો. આ હોળી નાખું છું, કેસ કરવો હોય તો કરી લેજો. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા pravin ram. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જે આવતીકાલે તેઓ જવાબ લખાવવા માટે જવાના છે ભારતીય જનતા પાર્ટીને તેમણે મોરે મોરાની ચેલેન્જ આપી છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.